ઓહો. અલા એ દિલીપ,
બોલો રાજભાઈ.
તું આ દવા છાંટ નાખ ને હું આટલા આયડા નેદી નાખું.
આજ બોરડીમાં બોરામાં ઘણા કવા પડી જાય રહ્યા.
અને પછી શું, પછી ઓલા શેઠ કને જાય પૈસા લઈ આવવા.
એમ પણ આટલો પૈસાને શું કરવા હે?
આ જો ને કેરમાં પેટ ના રહેતો, આ લુગડા લેવા શું શું કરવા હે?
હા તો પણ આટલા એડા તો અમે કરેલા.
અરે આટલા કરી નાખું. ઓલો નાનું શીખ ચા મરી ગયો ઈ.
તો ઓલો નાનકો જાય ગયો, એને કઈ કામ ધંધો ખૂજતો નહીં.
આમ આવતો લાગે, આવતો જણાય લાગે.
એ રાજુ ભાઈ,
ઓહો શાંતિ ભયા,
ઓહો, ચા રખડે તું?
અલા ભાઈ, તો કામ પતાવી નથી તમે એમ.
પણ તું તો ધાર્યું ને રાખે બારવટીયાની ઘોડે.
હું તો વાર કરો ગયો તો વાર કઈને આવ્યો હાલ જ.
શું વાર કરવા ગયો તો? શું વાર કરે? ક્યાં વાર કરી છે?
આ સામે વાર દેખાડી ને.
આખો દી રખડ રખડ કરે હે,
ના ભાઈ, આ દિલીપ ભાઈ વાર કઈને હું હાલ જ આવ્યો.
લો મારો હારો,
હું જોયો તો જોયો, તમે જાઓ.
શેઠ ઉપાડે નહીં આલે.
શું જોયું?
ઉપર તો રાજુભાઈ લેવા જાવ ને, હવે પૈસા થઈ રહ્યા.
પછી ના પાડે છે કે આવતાની અઠવાડિયે હમણાં ચાલો.
શેઠે મને ભેગા થયા હતા હાલ જ, કે ઘડીક આવો અત્યારે.
શું કીધું તું?
હવે શું હે?
હે જાશું ઓલા આપણે
જાશું આ બોરામાં કેમ આ કવા પડી જાય રે?
ખબર પડી ગયા ને, આપણે ખબર પડી જાય પણ એમાં બોડી ખબર પડે એમાં શું ને હોય?
હવે રાજુભાઈ ઉતાવળ રાખો, તમે ઉતાવળ રાખો.
આ પણ નાનકો કઈ કામ ધંધો કરતો નહીં હો.
નાનકા કરવું પડે, કરવું પડે.
કામ તો હું કહીને હાલ વાર કરીને શેઠ કરે, હાલ મારે પૈસા લેવા જવાના હે.
આ જો મારે આ રાધન પર જવું છે, શેઠ કને જવું છે, લુગડા લેવા છે, લુગડા નહીં થારું કાંઈ.
તો હું એ ફટલે આવા પહેરું હું.
હવે કામ ધંધો તારે કરવો નહીં લે.
તો તારા બા ફેશન હે ઈ.
આ ફેશન નહીં, આ તો વ્યસન છે.
હા, મારો બેટો બાઇક લઈને કીધે મોબાઈલ ઉપર હાલો ને હેલો કરતો હોય છે.
હે ના ના ના,
હવે નકરી ફ્રી ફાયર રમે છે.
જાય હેડો હેડો, હવે આટલું
હેડો હેડો.
હેડો બસ, હું હેડો.
કામ કરીને તો ઓલું વાળ કરે ને એટલું વાળ કરે. હેડો ભયા, બસ અલા થઈ ગયું કે નહીં?
સ્ટાર્ટ.
અલા એ પછી જાય પછી પેલું આટલું કામ તો પતાવા.
તે આટલા એડા નથી લે.
તો હું તો નેદી નાખું. આ બોડીમાં તો કવા પવા પડા હે આમ હરખી દવા છે ને.
હાલ બોડી હું કાપી નાખું
અને આ હે
ગાંડીના બોડી નથી જોરવાની કઈ.
તારે.
આ દવા છાંટેલો તું જોરેલો હે.
હું તો કોઈ આટલી ઝારવાની છે.
અલા આ નાનકો તો આમને આપણે ઉજળ કરેલો.
મારો આને પૈણા બોલ ને ઘઘરા બોહાને.
હા
ના ના, મારે પૈણાનું બાકી હજી.
હા, ફોન આવ્યો તારે, ફોન ઉપર તું ફોન
હા
એ ફોન શેઠ આપણે આવેલો હે.
હે પૈસા લેવાનું
હોવે.
હે હે રાજભાઈ, આ
નાખે ને જોજો લાજ મારી પાસે. હાલે.
હા હા, વધારે વધારે
હા શેઠ, હેલો શેઠ, આથી અમે આવેરા પૈસા લેવા. આથી હમણાં જ આવી જાય, પણ હું શું કહું? હા ઉપાડી જોઈએ, રાધનપુર જવું હે, લુગડા લેવા હે, નાનકાના બૂટ. હા હા, તો પૈસા લેવા તો આવું રહું હું. કેટલા? ત્રણ કેમ મોટા નાનકા?
ત્રણ નહીં ચાર.
તો ચાર હાલો. હા, હજાર હજાર એમને બે મારા.
હવે
એ ભયા નહીં, 1000 2000 તારા અને 2000 મારા.
કેમ? હા
મોટર નહીં આપણે હાલવાના,
સારું.
હવે આ દવા છાંટી છાંટીને તો હું મરી જાય રો.
આ તો હું કેમ કરું છે, સોનું કરો, સોનું. હા સોનું, બબી બબી ભાગ આવે.
બે બે ભાગ આવે બરાબર હે.
હા સારું, પૈસા તો શેઠ જુએ જ ને મારે. આમ ચેક નહીં.
ચેક નહીં ચાલે.
હા પૈસા તો જુએ ને મારે, હજુ ગામ જાઉં, રાધનપુર જાઉં. હા હા તો બરોબર છે. હા હા તો વાંધો નહીં.
શું કર્યું?
શેઠે કીધું.
હે શું કીધું?
હે હેડો.
હા એ કે હેડો પૈસા લેવા.
શું કીધું? આ બોડીમાં બોરા કોણ સુરી જાય છે?
બોડીમાં બોરા છૂટી જાય
કાયમ સુરી જાય છે કાસા કાસા.
એ તો આ કકુ આવે તો ધોકો લઈને એટલે હોવે.
કકુ આવ્યો તો એ તો હેડો, તો મારા બાતા મેલશું કઈ.
હા હેડો
હેડો શેઠે કીધું પૈસા લઈ ગયો.
શું કીધું છે? હેડો હેડો હેડો.
પૈસા લેવા જવાનું. હેડો હેડો હેડો.
મારો સીના પર.
有人，
ઓહો, રામ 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 રામ. આપણે વાત શું થયું?
શેનું?
ફોનમાં નતું કીધું તમને?
100 રૂપિયાનું કીધું તે?
100 રૂપિયા ભલે મને 100,000 આ રહ્યું રેકોર્ડિંગ.
100,000 રૂપિયા કીધા હતા.
100,000 કીધા હતા તમે.
આલા 100 રૂપિયા કીધું.
有人。
તમારે શું કરવા હે? પૈસાનું શું કરવા?
નાનકાના કપડાનો
દુશ્મન
પૈસા 100,000 રૂપિયા ને આપી દે ઘોડું કાપી નાખી.
લેવાનો.
એ ટાઢો પર, ટાઢો પર,
હે
શાંતિ
ટાઢો પર,
અલા શાંતિ રાખ, શાંતિ રાખ,
રાખ નાનકા, 100 થી લે રહ્યા છો. શાંતિ રાખ, શાંતિ રાખ.
ટાઢો પર.
શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ.
આવો શું મગજ તમે તપેલું રાખે? હા,
પણ 100,000 રૂપિયા કીધા, 100 મારા
તમે કામ શું શું કરીને આવ્યા એ તો મને પેલા કહો તમે.
શું કામ? આને બા આખી વાત કરી નાખી, આને બોડી દો સાડી મેં આ ખાઈડા બધું કરી નાખ્યું કમ્પ્લીટ.
વાર કરી.
નદીલા સામે આયડા
હા, બોડીને દવા
મેં જ જાય યાર.
કમ્પ્લેટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
છાંટી ગઈ.
તમે 100 કાઢો,
હજુ મારે જોવું પડશે યાર,
એ તમે જોયા વાર બાર.
શું જોવું પડશે?
ખેતરમાં જોવું પડે ને.
અલા તું 100 કાઢ ને યાર, નથી રાખવું ને તારું ભાઈ.
100 ને
હે 100,000
100,000 વાહે હજાર મેડા આવે.
100,000 રૂપિયા
પણ રોકડા નથી મારા ઘરે, ચેક છે.
ચેક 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 વેચના મને ફાવે.
ચેક નહીં
અમારે એ ક્યાં લેવા જાવ બેંકમાં?
એમાં તો એપની ફેટીમાં ચાખું શું બાસમાં વેચ ને
અરે બાસમાં જવાનું ને યાર.
પણ ચેક તો ચેક લઈ લે ભયા.
જોયું. હે
આવો લઈ લે, લે
લો આ ચેક, આ 6,000 નો છે ચેક, લો.
નાનકા નાલ દે બરોબર.
લઈ લો જોજી ભયા.
હા, હારો હોય.
પૈસા પૈસા ના આવે તો મને ફોન કરજો, રિંગ
હું પેલા
હા હા,
મારજો.
તમને ફોન કરું, જાતા જ
હા,
અમે તરત જ આવે, હાલ જ આવે.
નહીં ઉપડે તો બરોબર.
બરાબર ને?
હા, એ વાંધો નહીં. રાશન પર જાઉં, લુગડા નહીં અને બૂટ નહીં.
હા,
અને આ આઈડામાં જો કોક કોક મારું આવ્યું છે ને એ લણવાની છે પાછી હો,
એ તો કાલ દાડિયા આવશે
હા, તે વાંધો નહીં.
હા, એ તો લણી લાગશે.
લોટ.
બરાબર ને?
હા તો આવો, વાંધો નહીં, વાંધો નહીં.
તો અને પાણી તો હાલ પાવાનું નહીં, કેમ કે વરસાદ થઈ ગયો છે.
હા,
એટલે પછી આજને ફેરે ખાતર લાવવાનું પડ્યું છે ઘરે બે થેલીઓ ખાતર બાતર નાખી અને
હા, વરસાદ તો.
ઓહો, છોકરો આવ્યો બેટા, સંડે જઈને આવ્યો ને?
પછી પાણી પી નાખજો.
સારું કરું, મારો છોકરો નાનકો મારો હે.
તમારા છે કેટલા છોકરા છે?
આ મારો આ એક આ છે ભગવાનને દીધો.
એક જ છે?
હા હા, કેટલાય પથ્થર તોડી નાખે તાર દીધો.
ના હોય, બરાબર.
સંડે આવ્યો ને એટલે આટલી બધી વાત આવે. હા, સારું સારું, જાય તો.